એકદમ હોટલ જેવું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેથી મટર પનીરનું શાક બનાવવા માટે એક બાઉલમાં આપણે પાણી ગરમ કરી લીધું છે. એમાં આપણે સો ગ્રામ લીલા વટાણાને એંસી ટકા જેટલા બફાઈ જાય ત્યાં સુધી બાફી લેવાના છે. આ શાક હું ત્રણથી ચાર વ્યક્તિઓ માટે બનાવી રહી છું, એ માપથી બધું માપ લીધું છે. એક પેનમાં એક ચમચી તેલ લઈને સો ગ્રામ જેટલી લીલી મેથીને, એટલે કે એક કપ જેટલી લીલી મેથીને આપણે સાંતળી લઈશું. સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ કાઢી લઈશું અને એ જ પેનમાં બે ચમચી તેલ મૂકીને ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને સાતથી આઠ લસણની કળીને સરસ રીતે સાંતળી લઈશું. ડુંગળી ગુલાબી કલરની થઈ જાય ત્યારબાદ તેમાં મોટા ટુકડામાં સમારેલા બે ટમેટાં ઉમેરી દઈશું, એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને અહીંયા પંદરથી વીસ કાજુના ટુકડા લઈ લીધા છે, જેનાથી આપણી ગ્રેવીનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવશે અને એકદમ ક્રીમી ટેક્સચરવાળી આપણી ગ્રેવી બનશે. આ બધું સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ ઠંડી કરીને આપણે આની ગ્રેવી તૈયાર કરી લેવાની છે. હવે જે કઢાઈમાં શાક વઘારવાનું હોય એમાં તેલ ગરમ કરીને આપણે સો ગ્રામ જેટલા પનીરને બધી બાજુથી સરસ રીતે ગોલ્ડન કલરના ફ્રાય કરી લઈશું. અહીંયા મેં હોમમેડ પનીર લીધું છે, એની રેસીપી જોઈતી હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પનીર આપણું ફ્રાય થઈ ગયું છે તો એ જ તેલમાં અડધી ચમચી જીરું ઉમેરી દઈશું અને જે ગ્રેવી આપણે તૈયાર કરી છે એ પણ ઉમેરી દઈશું. ગ્રેવીને સરસ રીતે તેલમાં મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. ગેસની આંચ અહીંયા આપણે એકદમ ધીમી રાખવાની છે. ત્રણથી ચાર મિનિટ બાદ સરસ રીતે તેલ ઉપર આવવા લાગ્યું છે તો હવે એમાં આપણે મસાલા મિક્સ કરી દઈશું. તો સૌથી પહેલાં થોડી હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર પણ ઉમેરી દઈશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે બધા મસાલા વધારે ઓછા કરી શકો છો. હવે મસાલાને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. મસાલા સરસ રીતે ગ્રેવીમાં મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે બાફેલા વટાણા હતા એ પણ ઉમેરી દઈશું અને સાથે સાથે જે સાંતળેલી મેથી રાખી છે એ પણ ઉમેરી દેવાની છે. બંને વસ્તુને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કર્યા બાદ એમાં આપણે વન ફોર કપ જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને આપણા જે વટાણા છે એ સરસ રીતે ચડી જાય અને ગ્રેવી પણ સરસ રીતે શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય અને ચડી જાય. તો પાણી ઉમેર્યા બાદ આપણે સરસ રીતે ઢાંકણ ઢાંકીને એને આપણે ફરીથી થવા દેવાનું છે. તો આપણે જે પનીર ફ્રાય કર્યું હતું એ પણ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ફરીથી ઢાંકણ ઢાંકીને એને આપણે માત્ર બે મિનિટ માટે થવા દઈશું. બે જ મિનિટમાં આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. સરસ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે આપણે એમના સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને લીલા ધાણા ઉમેરી દઈશું. છેલ્લે મીઠું ઉમેરવાથી આપણને શાકમાં મીઠું ઉમેરવાનો અંદાજ આવે છે, એટલા માટે મીઠું હંમેશા એન્ડમાં એડ કરવું. જો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવાનું ભૂલતા નહીં.